રાજભાનો છે ને અમારા ગામમાં પ્રોગ્રામ હતો, પણ એના બાપુનું અવસાન થયું છે એટલે હવે કઈ નક્કી નથી. ભાઈ બીજો ઘાણવો અત્યારે ઉતરે છે બટેટા વડાનો. જય સોમા, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to, સમજી ગયા ને? મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ છે. વેરી વેરી ગુડ મોર્નિંગ બધાને, ગુડ મોર્નિંગ. અને યુગરાજભાઈ કહી દે છે ગુડ મોર્નિંગ, કહી દો બધાને. જય માતાજી,
કે જય માતાજી કહી દે, બાપા સીતારામ.
જય માતાજી કહી દો. ટબુડિયાની તબિયત થોડીક વીક છે, કારણ કે હવે એ પછી તમને કહી નિરાતે. ઇન્દુબાની અપડેટ લઈ. ઇન્દુબા, જય માતાજી.
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ. બટેટા વડા બનાવવા છે, જ્યોતિભાઈ કે કરજો, એટલે હવે ઈ પ્રમાણે.
કાલ બનાવવાના હતા પણ મમ્મીએ ન બનાવ્યા, હવે આજ બનાવવાના.
પણ દાળ ભાત બધું થઈ ગયું હતું, દાળ ભાત બધું થઈ ગયું હતું, પણ પછી એમ થાય ને કે હવે શું કરવા, આજ કરી દઉં દાળ બટેટા વડા.
ઉભો રે, ઉભો રે ટબુડી. હમ બટેટા વડા એમ ને?
હા, અને ખાવ મૂકવા છે.
વાહ, ખાવ મૂકવા છે. એટલે મિત્રો આવી કંઈક મોર્નિંગ થઈ ગઈ છે. વેરી વેરી ગુડ મોર્નિંગ. અને બીજું એક વાત કહું ને તો યુગરાજભાઈને છે ને આમ તો મારી શરદી ચોટી હોય કે કોને ખબર, શરદી થઈ ગઈ છે, એટલે હવે બતાવવા જવું છે યુગભાઈને. મને તો એકદમ સારું થઈ ગયું છે, પણ આ ટબુડીની તબિયત બગડી ગઈ છે, એટલે આજ આને લઈ જવો પડશે દવાખાને. યુગભાઈ કાંઈક તો બોલો.
એને તો હન
છાતી આખી ગાજે છે ને, શરદી થઈ ગઈ છે. હનન હું મમ્મી
એને તો હન હન જવાનો હરખ છે, બીજું કઈ નથી ખબર પડતી.
બતાવવા જવું છે એમ કેતો તમને.
હા, એટલે એમ કે ગાડીમાં બેહાય ને એને બીજું કઈ ભાન છે, ગાડીમાં બેહવું છે એમ.
હા,
જો બતાવવા જવું છે.
બતાવવા જવું.
હજી ડોક્ટર કેને બતાવવા જવું છે? તો બતાવવા જવું છે.
નહીં નહીં, લ્યો
હે,
આવી ઉધર ખાઈ રાખે છે. શરદી એકને થાય ને એટલે આખા ઘરનો વારો પાડી દે. ભાઈ ઇધર પેપર વાંચતે હુએ. ભાઈ હું કઈ તમારો ભત્રીજો બતાવવા જવું એમ જ કહે છે ને.
બતાવવા જવું. હવારનો એ જ વાત.
સવારનો એક ધારો કે બતાવવા જવું બતાવવા જવું. અત્યારે જોરીએ અગાસી ઉપર ઘડીક સાનો નથી રહેતો, એક ધારો રોવે છે.
હા, એને મજા નથી, થોડીક શરદી ને એવું થઈ ગયું છે.
હમ બાકી આપણે ગુડ ને
આપણે ગુડ જ છે ને, આપણને શું વાંધો.
એ તો બતાવી આવશું. અત્યારે જાય ને એક વાગે જાય, એક વાગ્યાનો ટાઈમ આપ્યો છે ડોક્ટરને બતાવીને પછી વી આવી.
A few moments later.
ટબુડીને બતાવી આવ્યા છે ડોક્ટરને. ડોક્ટરે જો દવા આપી છે અને મમ્મી દવા આપે છે અને ઠૂ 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 ક્યારેક ક્યારેક કરે છે હજી. અને ડોક્ટરે કીધું છે કે ભાઈ નાગરવેલના પાનનો મુખવાસને જે તમે બનાવ્યો છે એવું કાંઈ એસેન્સ વાળું કે એવું કાંઈ નહીં આપવાનું. અને ડોક્ટરની વાત સાચી છે ને ભાઈ. બાકી આજ ઇન્દુબાના હાથમાં રહોડું આવ્યું છે.
હા, એટલે એમાં શું છે, શાક કર્યું પણ આ બટેટા વડા તો છેલ્લે કરાય ને, ગરમા ગરમ ખવાય ને એટલે.
અચ્છા, બટેટા વડા બનાવવાના છે.
હા,
ભાઈનો આજ વારો આવી ગયો બટેટા વડા.
અહીં ચટણી બને છે.
ચટણી બનાવું.
ચટણી ખાંડ છો એમ ને? વાહ, ચટણી ખાંડ, વાહ.
બટેટા વડા અને ચટણી ખાઓ અને પછી માંદા ન પડો, કોઈ દી બીમાર ન પડો.
આમાં શું છે,
ગરમા ગરમ.
સાચી વાત છે.
લસણ, આદુ, મરચા અને કેટલી વસ્તુ નખાવી છે એમાં. ઈ ચટણી બનાવે છે ને આમાંય બધું બટેટા વડામાં નખાવ્યું છે.
બાકી આજ રહોડું તમારા હાથમાં એવું કેવું લાગે છે?
પણ મને એક કઈ જડે નહીં, એ એક મોડું થાય મારે તો ગોતવું પડે બધેથી ખાંખા ખોળા કરીને કઈ જડે ને.
હું તો એનું તો શું કરવું મમ્મી, આજ ઇન્દુબાના હાથમાં રહોડું આવ્યું છે એટલે થોડુંક સ્વાદિષ્ટ બનશે, જોઈ છે કેવું બને છે.
છે મીઠું શાક.
હે ભાઈ, તારે શું કહેવાનું છે?
હા, મમ્મીના હાથનું સ્વાદિષ્ટ જ હોય, એટલે જ મેં મમ્મીને કીધું કે બટેટા વડા બનાવો.
ઇન્દુબા બટેટા વડા બનાવજો, આમ કઈ ઘટે નહીં એમ.
બટેટા વડા હાઈ ક્લાસ બનાવવું
મારે તો નથી ખાવા, કારણ કે મને છે ને ફાંસીને તેલ વાળું મમ્મી મને મને બહુ નથી હાલે.
એટલે તળેલી વસ્તુની ના પાડે છે તાર પપ્પા, એટલે થોડા બનાવ્યા છે.
હા
જ્યોતિભાઈને થોડું ઘણું ખાય પણ તોય થોડુંક શાક છે.
સાખી પણ હું કઈ ખાય નહીં. બાકી પપ્પાનો આજનો મસ્ત મજાનો સુવિચાર લઈ લઈ, આજનો લીધો જ નથી સુવિચાર.
જય માતાજી, જય સોનલમાં, જય બાપા સીતારામ, જય મોગલમાં. આજનો સુવિચાર છે કે કુદરતી આપત્તિઓનો સાત રીતે સ્વીકાર કરવો જોઈએ.
કુદરતી આપત્તિઓનો શાંત શું શું
સામનો કુદરતી આપત્તિઓનો શાંત રીતે સામનો કરવો જોઈએ.
કુદરતી આપત્તિઓનો શાંત રીતે સામનો કરવો જોઈએ. વાહ, વેરી ગુડ, મસ્ત સુવિચાર.
આમાં શું છે, કુદરતી જે પ્રકોપ આવે છે, તોફાન આવે, ભૂકંપ આવે, એ આવે છે, એટલે એને
હમ ઈ ઈ બધાય ઈ બધાય તો અલગ છે, પણ કુદરતે જે કાંઈ પણ આપણને દુઃખ આપ્યું હોય ને એનો શાંત રીતે સામનો કરવો જોઈએ, એવું કંઈક કહેવાનું મને એવું લાગે છે, બરોબર ને?
શાંત રીતે સામનો કરવો જોઈએ કુદરતના જે સંકેતો છે ને એનો.
હા.
અને બીજા નંબરની એક વાત કરીએ તો દુર્ઘટના જે ઘટી છે પ્રયાગરાજની અંદર,
હમ ઓહો, ઈ તો ભાઈ હૃદય આપણું દ્રવી ઉઠે એવી દુર્ઘટના ઘટી છે.
એકસો ચુમ્માલીસ વર્ષે આ મહાકુંભ મેળાનું થાય છે, એટલે માણસનો જિંદગી તો હોની અંદર હોય છે.
આયોજન થયું. હા
એટલે આ કુંભનો જે યોગ હતો ને એ અત્યારે જે માણસો છે ને એને મળશે, અને ત્યાર પછીની કેટલા વર્ષે એ કુંભ આવશે, એકસો ચુમ્માલીસે આવ્યો છે એમ કહે છે, એમાં ત્રીસ માણસો કચડાઈ ગયા.
હા,
દુઃખની વાત છે કે માણસ માણસનું ધ્યાન રાખવું જોઈએ. સુરક્ષા તો સરકાર રાખે જ છે.
સરકાર કેટલું ધ્યાન રાખે, નવ નવ કરોડ ભેગા થાય તેમાં સરકાર શું કરે? આર્મીને બોલાવે તો શું કરે? તો જરાક તો વિચારો. અને માણસો છે ને ભાઈ, ગાડરિયો પ્રવાહ ઝાઝો હાલી નીકળે છે જ્યાં હોય ત્યાં, એના લીધે આવી બધી ઘટનાઓ ઘટતી રહે છે.
બીજી એક ઘટના કાલે ધ્યાનમાં આવી છે. ગીરના લાડીલા ચારણ રત્ન એવા રાજભા ગઢવીના બાપુનું દુઃખદ અવસાન થયું છે. એ ખૂબ જ અમને દુઃખ ખેદ અનુભવ વ્યક્ત કરીએ છીએ.
રાજભાનો છે ને અમારા ગામમાં પ્રોગ્રામ હતો, પણ એના બાપુનું અવસાન થયું છે એટલે હવે કઈ નક્કી નથી એવું લાગે છે મને, કદાચ એવું લાગે છે પપ્પા.
ઈસરદાન ગઢવીને વી ટીવી વાળાએ કીધું હતું કે ભાઈ ચારણ ચોથો હોય વણપડ્યો વાતું કરે એ હું, એટલે તમારે જવું હોય તો લીલા પાણીને એમાં રાજભા ગઢવી રહે છે. એક ચોપડી ભણેલા નથી પણ કોઠા હુજથી એ પોતાનું જે નિભાવે છે આખું સ્ટેજને, એ પ્રશંસાને પાત્ર છે. જય માતાજી.
વાહ, ખૂબ સુંદર પપ્પાએ વાત કરી. રાજભા ગઢવીના પિતાને ભગવાન ચરણોમાં વાસ આપે અને શાંતિ આપે, આપણે એવી પ્રાર્થના કરી. બાકી બટેટા વડા કેટલાક પૂઈ ગયા ઇન્દુબા?
હવે બધું બનાવવું છે, મસાલો તૈયાર કર્યું છે.
અચ્છા, કોથમરી છે, આ બાજુ કોથમરી છે, આ બટેટાનો મસાલો છે, આ ભાઈ પૂરતા જ બનાવવાના છે ને?
તમારે ખાવા હોય તો તમારે આટલું બનાવે.
ના ના, આપણે એટલી બધી ઈચ્છા નથી. સરસ લ્યો ઇન્દુબા, બનાવી દો. અને યુગભાઈ તમે ઘડીક આરામ કરો હવે હો. મિત્રો તૈયાર છે બટેટાનો લચકો મસ્ત મજાનો, અને આ બાજુ મમ્મી ગોળીઓ વાળીને અને થાળીમાં મૂક્યું છે બટેટા વડાની.
આમાં બધા મસાલા નાખ્યા છે, લસણ ખાંડી બધી વસ્તુ નાખી તમામ.
ઓકે,
અને હવે છે ને આની ગોળીઓ વાળી અને તળી અને તમે ખાઓ પછી તમને ખબર પડશે કે આ મમ્મીએ શું નાખ્યું.
પછી તમને ખબર પડશે મમ્મીએ શું નાખ્યું છે. ભાઈ તમને શું લાગે?
હા, અત્યારે તો આમાં કઈ દેખાતું નથી કારણ કે બધું ક્રશ કરીને નાખ્યું.
એ તમને ખબર નહોતી, તમે રસોડામાં નહોતા તો એ બધાય મસાલા નાખ્યા છે. એ સ્વાદવાળો આવે તો એ કહેજો કે મમ્મી હા છે.
ઓકે ઓકે, તો જ પૈસા દેવાના, નકર નહીં.
હા, નકર એક રૂપિયો ન દેતા તમ તારે.
હવે બરોબર છે. આવો કંઈક મસાલો છે ભાઈ, પીંડો જોઈને તો મોઢામાં પાણી આવે છે, પણ કંટ્રોલ લાલા, કંટ્રોલ Pushpdan કંટ્રોલ, કારણ કે તને શરદી છે, આ ભાઈ માટે છે.
શરદીમાં કાંઈ ન થાય ભાઈ, ખાઈ જવાનું હોય ગરમા ગરમ.
શરદી પાકી જાય, તીખા નાખ્યા, આદુ બધી તમામ વસ્તુ નાખી છે આમાં.
બધું નાખી જ દીધું.
એટલે તું એમ કે કે હા મમ્મી હજી દે હજી દે,
હા મમ્મી હજી દે, હજી દે.
તું જોજે પછી મને કહેજે.
હા મમ્મી હજી દે, હજી દે.
ગોળીઓ છે ને એ વાળી લેવા દે ને તળી.
શિયાળામાં છે ને ભાઈ બધું તાજું મળે, લીલું લસણથી સહિત.
હમ
એટલે એ બધું ક્રશ કરીને આમાં નાખી દીધું છે. હવે મમ્મીને જોવાનું,
શિયાળાની એ જ મજા છે, તાજું બધું મળી જાય, તમારે જે ખાવું હોય ને એ મોજ કરવાની, ખાઈ લેવાનું. ભાઈની ઈચ્છા હતી બટેટા વડાની,
ખાઈ લેવાનું. આ ખાઈ લેવાનું.
હજી જો એને એક કેદું નો કે છે તું લઈ આવજે પનીર ને.
મોજ કરી લેવાની. હા જે પનીરનું ભાઈ આના કેદુનું વેન છે, પનીર પંજાબી ખાવું છે, પનીર તમારે
આપણે પંજાબી ઘરે બનાવવું છે, બહારથી નથી લઈ આવવું, ઘરે બનાવશું આપણે.
ઘરે બનાવવું. આ ઇન્દુબા યાદ રાખજો, તમારે બનાવવાનું.
હા ભલે ઘરે બનાવવાનું, એ કેવી રીતે બનાવવાનું એ મને કહેજો.
એ બધોય હું શીખડાવી દે કે હું બનાવી નાખી.
મસાલા તમે તારે કમ્પ્લીટ કરી દો, તમને મસાલા બધાય છે.
મને તો છે ને ભાઈ મોઢામાં પાણી આવે છે, એટલે ભાઈ રહોડામાં બહુ બેહવું ઓલું થાય છે, કારણ કે
બપોરના દોઢ વાગ્યા છે ભાઈ, હવે પાણી તો આવે ને.
હા એટલે જ ને.
એટલે આગળ તળું પછી તમે શાખો પછી મને કયો.
મિત્રો આ બાજુ બને છે ખીરું અને આ બાજુ જાણે કામ વધાર્યું, એ જ મને પડ્યા હેઠા. વાહ,
ઉતાવળમાં ભાઈ એવું થાય.
ઉતાવળમાં થાય એવું,
હમ
દવાખાનેથી આવ્યા ને મોડું થયું, બે વાગ્યા.
મોડું થયું એટલે અજમાને શું વાક.
રોટલી બાકી છે.
રોટલી બાકી, પોણા બે થયા ભાઈ.
અને આ બાજુ ચાલે છે ચટણીની તૈયારી, ચટણી બને છે અને એ આ ભાઈને કોન્ટ્રાક્ટ આપી દીધો છે આપણે ચટણીનો, ઉધડું આપ્યું છે.
ઉધડું આપ્યું.
ઉતડું.
મિત્રો જે ઓલી ચટણી આવે છે ને, આપણે નામ નથી લેવું, એમાં બધું ઘણું બધું કલર ને એવું બધું મેળવેલું આવે છે. એટલે આ વખતે અમે એવું નક્કી કર્યું છે કે ઘરે ચટણી બનાવી. આ ચટણીમાં આપણે દહીં ને છાશ નાખ્યું છે અને બીજું શું આવશે ચટણી વાળા ભાઈ?
બીજું બધું જો આ બધું છે, ચટણી જ છે.
ખાંડેલું છે. આ ચટણી હેની છે?
ચટણી છે કોથમરી, લીલા મરચા અને લસણ, લીલું આદુ બધું મિક્સ કરેલું છે
બરોબર બરોબર, એની ચટણી બનાવવાની છે આની અંદર નાખીને. અને બાકી એકાદ બે ભજીયા આવશે, ભજીયા નાખી દેવાના છે.
આની અંદર. બા
બટેટા વડા છે ને એટલે ભજીયા એકાદ બે મમ્મી હમણાં પેલો ઘણો ઉતારે ને થોડાક નાખી દેવું. બાકી જો તૈયારી થઈ ગઈ છે પ્લેટફોર્મ ઉપર.
આજે તેલ મૂક્યું છે અને રાઈના પાંચ દાણા નાખ્યા છે.
ઓકે, તેલ મૂક્યું છે.
તેલ આવી જાય એટલે રાઈ તડતડ થાય એટલે આગળ બોળો નાખી દે.
ભાઈ પેલો ઘાણું અત્યારે ઉતરે છે, આ સ્પેશિયલ ચટણી માટેનો છે,
એ તો ચટણી માટે છે અને ચટણી બનાવવાની છે.
બરોબર.
અને હવે છે ને આ દઈ દે ભાઈને.
લાવો, આલ્યો ભાઈ, ચટણી વાળા ભાઈ, આની મસ્ત મજાની ચટણી બનાવી નાખજો.
લાવો.
ઓકે, કઈ ફરિયાદ ન આવવી જોઈએ.
ઓકે, નહીં નહીં, કાંઈ ન આવે.
હા બસ એમ. અને હવે છે ને આ બટેટાને આમાં નાખવાના, એને આમાં નાખવાના, બરોબર ને?
હા બરોબર.
તો મિત્રો થોડોક ચેન્જ ઓવર થયો છે પ્રોગ્રામમાં. મમ્મી કે હવે હું નહીં, આને આનું નામ લઈને કે આને કે તું કરી નાખ. તો તને કેટલા વર્ષનો અનુભવ છે?
મને તો અનુભવ હોય, પણ જ્યોતિબેન સ્પેશિયલ ફૂઈના હાથના ખાવા હતા એટલે.
અચ્છા,
અને આજ પાછો યુગ બીમાર હતો એટલે મારે કઈ કામ કરવાનું આવ્યું જ નથી.
તેવડ નથી.
એ મને મૂક્યો જ નથી ને સવારની હું આવ્યું
આને રાતે બહુ જગાડી છે યુગરાજે, એટલે હવે જો અટાણે ફટાફટ છે ને ગોળીઓ આમાં લઈને આમાં મૂકવા માંડે છે.
એટલે જ
અને આ આમાં હું નાખ્યું શું એ તો કે
એ આપણે જે ભજીયાનો બોળો કરી એ રીતનો જ બોળો હોય. આ થોડોક પતલો હોય ને ઓલો થોડોક જાડો હોય.
પતલો હોય જાડો હોય, પણ એમાં છે ને નાખ્યું છે અજમા નાખ્યા છે, પછી પાણી નાખ્યું છે લોટમાં, પછી બીજું શું નાખ્યું છે?
ફેર ઝાઝો ન હોય.
તમામ વસ્તુ
તમામ વસ્તુ. પણ હું શું નાખી છે તો કયો?
તને ભાઈ ખબર ન પડે, તમામ વસ્તુ એમાં નાખી હોય. ચણાનો લોટ, પાણી, પછી અજમા, તીખા, આદુ, કોથમીર, અને મને પછી અટાણે યાદ નથી બધું.
હા, પાણી. હમ હમ બીજું એ હું કયો તમામ વસ્તુ, તમામ વસ્તુ બીજું કઈ નહીં,
જીરું, મીઠું, હળદર, ફૂલ સોડા, હવે મારે કેટલાક નામ લેવાય, બધું તમામ નાખ્યું છે.
એને ખબર નથી તમામ વસ્તુમાં.
એ તમારે ખાવાથી મતલબ હોય, જે બનાવતા હશે ને બાયું એને ખબર જ હોય.
મારે મારે સબસ્ક્રાઈબર ને કેવું પડે એ મારે આમાં તને ખબર છે વ્લોગ લઈને બેઠો છું.
જે એમની લેડીઝ સબસ્ક્રાઈબર હશે ને એને ખબર જ હોય કે આમાં શું પડ્યું.
હા, પણ લેડીઝ ને જેન્ટ્સ ને થોડી ખબર, જેન્ટ્સ ને આવા બનાવવા હોય તો શું કરવાનું?
જેન્ટ્સને બનાવવાના હોય.
એટલે બનાવવાના હોય આ મસ્ત મજાના.
વાડીએ પ્રોગ્રામ કરે.
હમ તો શીખી લે આપણો વિડીયો જો તમે કહી દીધું ને.
તો મિત્રો આમ જો આવી રીતના અમારા બટેટા વડા બને છે ને તમને મોઢામાં પાણી આવતું હોય છે, આવે સ્વાભાવિક છે. તો વી આવો ઘરે, હારે ખાવું બટેટા વડા ને મોજ કરીશું.
એવું નાખું.
અહીંયા બને છે અમારી બટેટા વડા સ્પેશિયલ મમ્મીના હાથની ચટણી, દહીં છે ને છાશ છે,
હવે આ છે દહીં, દહીં છે. હા દહીં છે, છાશનું કહેવાય, દહીં કહેવાય એને.
દહીં છે છે આ દહીં કહેવાય, સોરી.
એટલે દહીંમાં બધાય મસાલા ખાંડેલા છે, જીરું બધું.
હા બરોબર,
મારે નામ કેટલાક લેવા આગળ તમામ વસ્તુ નાખી છે અને એની ચટણી બનાવું છું.
નો લેવાય, જેટલા લેવાતા હોય એટલા લેવાય. હમ ઓકે,
ઓલી લાજવા બાજવા ન ખવાય.
લાજવા નહીં, લાજવાબ.
હા એ લાજવા
એ નહીં, સોરી ભાઈ, નામ લેવાઈ ગયું. Control control. Udaybhai શું કહેવા માંગો?
અટાણે છે ને ભાઈ, શિયાળો હાલે છે ને એટલે વાડીએ આવા પ્રોગ્રામ થતા જ હોય.
હમ હમ
એટલે અત્યારે તો જેન્ટ્સને પણ ખબર હોય છે કે આમાં શું નખાતું હોય, શું એડ થતું હોય, કારણ કે વાડીએ તો પ્રોગ્રામ એ જ કરતા હોય.
હા બરોબર છે.
આમાં હું તને નથી ખબર,
મને તો કાંઈ ખબર જ નથી, પણ તમને ખબર છે.
નકર આદમીને કેવા ભજીયા આવડે. દાળું બનાવે એક અડદની દાળ, એ ખાતા ન હોય,
કટ કટ એ આપણે નથી શીખવાનું એવું કાંઈ.
શીખી જાઓ પણ થોડુંક.
ના ના, તું શીખશો ને તને સો વર્ષ નહીં કરે.
તમારે થોડુંક શીખાય ને કોક દી અમને ખવડાવે તો અમને આનંદ થાય એમ.
તો ભાઈ બીજો ઘાણવો અત્યારે ઉતરે છે બટેટાવડાનો. Very good. હવે હજી એક ઘાણવો હજી ઉતરી જશે.
હજી થાય ઘણા થાય.
ઘણાય થાય, આખું ઘર ખાઈ લેવું પણ મારે નથી ખાવા.
આખા ઘર ખાટું જ બનાવવાના.
યુગ યુગભાઈ હું જ્યોતિભાઈને છે ને એક આપણે ટેસ્ટ કરવા દઈ. આ એક જ્યોતિભાઈ પ્લીઝ ટેસ્ટ કરો.
હા
પણ અંદરથી ગરમ હશે જ્યોતિભાઈ, ધ્યાન રાખજો ખાવામાં.
અંદરથી ગરમ હતો ને મમ્મી એને ખબર જ હોય, એવી નાની નાની છોટી છોટી બાતે હોતી રહેતી હે.
હા યાર ભીખુદાન કહે છે ને કે આહુડ આવી ગયા, એટલે કે કેમ આહુડ આવી ગયા, મને તમારા બાપુજી સાંભળી ગયા એવું થાય.
બડે બડે હમ
આમાં ગરમ હોય બહુ જ.
હે
હાલો, આપણે ટેસ્ટ કરીએ છીએ.
કરી જો.
ગરમ લાગ્યું? લાગે જ, સો ટકા લાગે. સીધું મોઢામાં મૂક્યું. હવે મૂકી કોઈ દી?
બોલવાનો ટાઈમ નો રહે.
મસ્ત છે હો.
હા, એ તો એમ જ કહેવાનું રહે, કારણ કે ગરમ.
હો, ગરમ છે.
હમ બાકી ચટણી જો બની ગઈ છે મસ્ત મજાની. એકવાર ચટણીમાં ટેસ્ટ કર.
ચટણીમાં ટેસ્ટ કરી પેલા એમાં ગળપણ થોડુંક એડ કરી દે ને પછી.
ઉભા,
ગળપણ નાખો ભાઈ થોડુંક, થોડીક વાર ચા રહેવા દેજો, મામલો મેદાને છે.
હા, મામલો મેદાન.
હાલો હાલો ટેસ્ટ કરો ભાઈ.
મસ્ત, કાંઈ ઘટે નહીં.
મસ્ત બન્યા ને તો વાંધો નહીં.
પણ તું ખાતા ભાઈને પાણી આવી જાય મોઢામાં, ભૂખ લાગી છે
ભાઈને ભૂખ લાગી છે, કારણ કે ભાઈ સવારનું છે ને કઈ ખાધું નથી, ભૂખ લાગી ગઈ છે. અને હવે તારે શું વાર છે શાક રોટલી?
શાક થઈ ગયું, રોટલી હમણાં કરું, થઈ ગઈ એટલે
વાહ ભાઈ વાહ, બટેટા વડા જોઈને મોઢામાં પાણી આવે તો જ આવો ભાઈ.
એકાદ બે ખવાય, કઈ વાંધો ન આવે.
હા, એમ એકાદ બે તું ખાઈ લઈ, તું ના પાડી છે. યુગરાજભાઈ ઉઠી ગયા એટલે મમ્મીને જવું પડ્યું અને હવે પાછા મમ્મી જોઈતા છે. અને આની અંદર રાખી છે મેથીની ભાજી.
એટલે જ એમાં શું છે, આ બોળો વજન થોડોક એટલે મેથીની ભાજીના કરી નાખી.
હમ પણ
તારે શરદીમાં મેથીની ભાજીના હારા હો ભાઈ, ડુંગળી.
હા, ઈ હાચું, બહુ મુદ્દાની વાત કરી.
પણ તું ને એમ કે છે કે શરદી છે એટલે નથી ખાવા, નકર હું સાદા બનાવું.
ના ના, ખાય થોડાક સાખી. પપ્પા કેમ લાગે છે?
જોયા વગર કેમ ખબર પડે?
જોઈ લ્યો ને, આ રહોડું તમારું જ છે.
મારે કાંઈ દર્શન નથી. હું તો દિવસ ઓલા હિંચકાવતો યુગરાજ.
હા તો જોઈ લ્યો તમ તારે, રહોડું તમારું જ છે, જે ખાવું હોય તમ તારે આટોપવા જ મંડો.
હિરલ હો, હિરલ બા તો વહી ગઈ છે હવે બહાર, એટલે તમે જોઈ લો તમે તારે રહોડામાં આવો.
આજનો બ્લોગ અહીં સુધી જ છે. લ્યા કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરજો, પસંદ આવે તો લાઈક, ચેનલમાં ન હો તો સબસ્ક્રાઈબ. મળીએ છીએ જલ્દી નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.